મસ્ત મજાના પતરવેલીના ઢોકળા છે મિત્રો, વઘારેલા તો થઈ ગયું કમ્પ્લીટ ફીટ. Welcome એને ગુજરાતી બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં છે? આપણે બ્લોગ તો તે મજામાં છે મિત્રો. મસ્ત મજાનું પેલા તો ગુડ મોર્નિંગ જો મિત્રો, ગુડ મોર્નિંગ થઈ ગયું ને. અહીંયા મિત્રો તો આપણે તુલસીમાના દર્શન કરી લો પેલા હવારના પોરમાં. અને આ થોડા ગુલાબડી ગુલાબી અને થોડા થોડા ઘણા આપણે બંતર ફાડ નાખ્યા. હવે જાવ મિત્રો જમવા. હાલો જમવા જઈ. બાજરાનો રોટલો અને રોટલી છે, વાલો એ રીંગણાનું શાક છે મિત્રો. હાલ સવારના પાંચ વાગ્યાથી નવ વાગ્યા લેસન કર્યું ત્યારે મિત્રો અંગ્રેજીના વિષય બુક રીડ ટુ રીડ આઠ પૂરા થયા મિત્રો. આજે અંગ્રેજી લેસન પૂરું મિત્રો. આ કંઈક બજારનો વ્યૂ હોય, એન્જોય કરો થોડીક વાર. આ મિત્રો છોકરા રમે છે મિત્રો લંગર પાટી. તો મિત્રો આ નાનપણમાં તમે લંગર પાટી રમાય તો કમેન્ટ કરી નાખો. લો નિહાળ મળી દાદુભાઈ બદલે નહીં. ચલો આપણે મિત્રો રોગડા બદલે નહીં ખાધો મિત્રો, મસ્ત મજાના થઈ ગયા ફ્રેશ. આપણો મિત્રો ગુજરાતીનો વિષય લખવા બેસી ગયા છે મિત્રો. હમણાં લેસનની ફી વધારે મિત્રો. સાહેબ વિશે વિષય બુક માંગે મિત્રો. કેટલા પાઠ થઈ ગયા? વીસ પાઠ થઈ ગયા મિત્રો. વીસ તો સાહેબ થઈ ગયેલા મિત્રો. આ મિત્રો એ સાત પાઠ બાકી, સત્યાવીસ પાઠ હાલી ગયેલા મિત્રો ગુજરાતીમાં. અને આ થાય છે સનલાઇટ. અહીં તો મિત્રો અહીંયા ગલબ તમને દેખાતો છે. આ ગલબ છે મિત્રો. અહીંયા આપણે લખીએ છીએ ને કેટલા વાગી જાય તમને બતાવી દો કે સો વાગી જાય મિત્રો, સો વાગી જાય મિત્રો. લેસન કરવા બેઠા છે તો બતાવો કેટલી કલાક લેસન કરો. રેડી? આપણે મિત્રો હોલ્ડરનો અહીંયા આપણે સાંજે લખવાના મિત્રો, થોડું ઘણું લેસન હોય સાહેબ આપેલું, જે આપણે સાંજે લેસન કરવું હોય એની માટે મિત્રો આમાં હોલ્ડરમાં વાંધો તો હોલ્ડર સારું કરે પપ્પા. તો આ નવું હોલ્ડર છે મિત્રો, ફિટ કરવાનું મસ્ત મજાનું હોલ્ડર છે. આ હોલ્ડર છે મિત્રો, ખરાબ થઈ ગયેલું છે અને આ નવું ચડાવે. હેલો સડે કરી નાખો તો મિત્રો, કંઈક થઈ ગયું કમ્પ્લીટ ફિટ. મસ્ત મજાના પતરવેલીના ઢોકળા છે મિત્રો, વઘારેલા તો કંઈક મસ્ત મજાના. હા મિત્રો, દાળ ભાત છે કંઈક, દાળ ભાત ને બધું બનાવેલું મિત્રો. અંદર જમવા બેસી ગયા આપણે. ખાવા પીવાનું થઈ ગયું મિત્રો કમ્પ્લીટ. આજનો આપણો લોંગ વીડિયો અહીં તરીકે લેસ કરે પતારે નવા લોંગ વિડીયોમાં આપણે મિત્રો રવિવાર રવિવાર બ્લોગ મસ્ત મજાના આવે એટલે આખો દી મળે એટલે આખો દી બનાવવાના, એટલે મસ્ત મજાનો બ્લોગ બની મિત્રો, આખો દી મળે. આજનો લોંગ વીડિયો અહીં જ. ગુડ નાઇટ, સવારે જય શ્રી રામ, બાય બાય.